સમાચાર મળી રહ્યા છે નવસારીથી. વિજલપોર વિસ્તારમાં ચાલતી દેશી અંગ્રેજી દારૂના અડ્ડાની સ્ટેટ મોનિટરિંગ સેલને ફરિયાદ. વિજલપોરમાં બુટલેગરોને છાવરતા પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ અને તેમના મળતિયા અમિત કચવે વિરુદ્ધ નવસારી જિલ્લા પત્રકાર એસોસિએશને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ અને તેમના મળતિયા બુટલેગરોને બચાવવા પત્રકારોને ખોટી રીતે બદનામ કરતા આમ આદમી પાર્ટીના નેતા અમિત કચવે વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ફરિયાદ કરવામાં આવી. વિજલપોર વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ક્યાં અને કેટલા ચાલી રહ્યા છે, આજે પુરાવા રૂપે વિજલપોરમાં ચાલતા દારૂના અડ્ડાઓની યાદી જાહેર કરી, જેમાં વિજલપોર વિસ્તારમાં રેવાનગરમાં ચાચા, રાધાનગરમાં અનુ અને મામી, મારુતિનગરમાં નયના, રામનગરમાં નીતા, ગૌતમનગરમાં સલીમ, મેઘવાળમાં રામભાઈ, ફાટક પાસે ચીકુવાડીમાં પ્રજ્ઞેશ ઉર્ફે ભાસ્કર, મારુતિનગરમાં અબુ, દારૂનો જથ્થો કટિંગ કરતો અંકિત, આ તમામ બુટલેગરો ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચલાવી રહ્યા છે. અને દેશી દારૂની વાત કરીએ તો શિવાજી ચોકથી વિઠ્ઠલ મંદિર તરફ રસ્તા પર સ્વર્ણકલા જ્વેલર્સની સામે ત્રણ દેશી દારૂના અડ્ડાઓ, વિઠ્ઠલ મંદિર પોલીસ ચોકીની બાજુમાં મેઇન રોડ પર પાંચ દેશી દારૂના અડ્ડાઓ, નવદુર્ગાનગર ગલી નંબર 3માં સાંઈબાબા મંદિરની પાસે ત્રણ દેશીના દારૂના અડ્ડાઓ, રેવાનગર ભંગારવાડાની આગળ મેઇન રોડ પર ત્રણ દેશી દારૂના અડ્ડાઓ, રેવાનગર તળાવને અડીને બે દેશી દારૂના અડ્ડાઓ, ગૌતમનગર ગેસ એજન્સીની બાજુમાં ત્રણ દેશી દારૂના અડ્ડાઓ, આંબેડકર નગર મેઇન રોડ પર ભીમરાવ આંબેડકર પ્રતિમાની બાજુમાં ચાર દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. જે યાદી આપને આપી તે નવસારી મિત્ર પુરવાર કરે છે કે સમગ્ર વિજલપુર વિસ્તારમાં દારૂની રેલમ છેલમ ચાલી રહી છે. અને જે પ્રકારે અમિત કચવે દ્વારા સોશિયલ મીડિયા પર આધાર પુરાવા વગર પત્રકારને બદનામ કરવા માટે ભાજપ પાસેથી પૈસા લઈને ખોટા સમાચાર પ્રસિદ્ધ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો, તે બાબતે નવસારી પત્રકાર એસોસિએશન દ્વારા નવસારી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી પોલીસ ઇન્સ્પેક્ટર વીજી ભરવાડ અને તેમના મળતિયા બુટલેગરો બચાવવા પત્રકારોને ખોટી રીતે બદનામ કરતા અમિત કચવે વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report Rashid Bhana, news today.